સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ અંતર્ગત લીંબડી ખાતે આંગણવાડી કાર્યકર, હેલ્પર તથા લાભાર્થીઓની પૌષ્ટિક વિવિધ વાનગી માટેની સ્પર્ધા યોજાઈ હતી. જ્યારે ઘટક કક્ષાની પૌષ્ટિક વાનગીઓ સ્પર્ધા માટે હોમ રાશન અને મિલેટ્સમાં બનતી વિવિધ વાનગીઓ આંગણવાડી કાર્યકર, હેલ્પર અને લાભાર્થી કુલ નેવું બહેનો દ્વારા બનાવવામાં આવી હતી. આ સ્પર્ધામાં આંગણવાડી કાર્યકર, હેલ્પર, લાભાર્થી તથા ટીએચઆર સહિતની કુલ બસો સિત્તેર બહેનો હાજર રહીને તેમાંથી નેવું બહેનો દ્વારા સ્વાદિષ્ટ તેમજ વિવિધ વાનગીઓ બનાવી અને કેટલાક લાભાર્થીઓએ પણ પોતાના ઘરે મિલેટ્સની વાનગીઓ બનાવીને સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમજ મહાનુભાવોએ વાનગીઓને નિરીક્ષણ કરીને તથા ટેસ્ટ કરીને સ્પર્ધાઓમાં ભાગ લઈ રહેલ બહેનોને એકથી છ નંબર આપવામાં આવેલ અને કાર્યક્રમમાં હાજર રહેલ મહાનુભાવ દ્વારા નામ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવેલ. તેમજ આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર, હેલ્પર, લાભાર્થી બહેનો, મિડલ સ્કૂલ આચાર્ય, બાળકો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ લીંબડી સેજામાં આંગણવાડી વર્કરો, હેલ્પરો અને લાભાર્થી દ્વારા પોષણ ઉત્સવનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, એમાં મિલેટ્સ અને ટીએચઆરમાંથી અલગ અલગ વાનગી બનાવવામાં આવી અને એમાંથી જે વિજેતા બહેનો હતા, પહેલો, બીજો અને ત્રીજા નંબર બહેનોને વર્કર, હેલ્પર અને લાભાર્થી ત્રણેયમાંથી પહેલા, બીજા અને ત્રીજા નંબરવાળા બહેનોને ઇનામ વિતરણ આપવામાં આવ્યું અને તથા પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને આ કાર્યક્રમને સરસ મજાનો સફળ બનાવ્યો.